જિલ્લામાં યલો એલર્ટની આગાહીની અસર અત્યારે જોવા મળી રહી છે. ખાંભા ગીર પંથકમાં ગાજવીજ અને તેજ પવનની સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાંભા શહેરમાં ભારે વરસાદના પગલે હડિયો નદીમાં ઘોડાપૂર આવ્યું છે. દાઢિયાડી, નાનુડી, પીપળવા સહિતના ગામોમાં અનરાધાર વરસાદ છે. ખેતીના પાકને પણ નુકસાન થવાની ભીતિથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. તો હાલ ગાજવીજ અને તેજ પવન સાથે વરસાદ થયો હોવાની અમરેલીથી આ તસવીરો સામે આવી રહી છે. અમરેલીમાં ભારે વરસાદી માહોલ છે. વાતાવરણમાં પણ ઠંડક જોવા મળી રહી છે. ખાંભા ગીર પંથકમાં ભારે પવનની સાથે મેઘરાજા અત્યારે મન મૂકીને વરસી રહ્યા છે. નવરાત્રીના પ્રારંભે જ આયોજન અંગે અહીંયા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં એક પણ મોટા ગરબા આયોજનને મંજૂરી નથી. પોલીસ વિભાગ તરફથી એકને પણ મંજૂરી નથી. પોલીસ વિભાગ પાસે અત્યાર સુધીમાં બ્યાસી અરજી આવી છે. બ્યાસી પૈકી એક પણ અરજીમાં ફાયર એનઓસી ન હોવાથી મંજૂરી નથી. જે આયોજકો ફાયર એનઓસી જમા કરાવશે તેને જ મંજૂરી મળશે. હજી સુધી મંજૂરી ન મળતા ખેલૈયાઓની સાથે આયોજકો પણ મૂંઝાયા છે. તો અમદાવાદના ફાયર વિભાગના મતે અત્યાર સુધીમાં સિત્તેર અરજીઓ આવી હતી, જેમાંથી એકવીસ અરજીઓને મંજૂરી આપવામાં આવી છે. આમ અમદાવાદમાં ફાયર વિભાગે અત્યાર સુધીમાં એકવીસ અરજીને મંજૂરી આપી દીધી છે. તો પોલીસ વિભાગના મતે અત્યાર સુધીમાં એક પણ અરજીમાં ફાયર એનઓસી નથી. તો સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આયોજકોએ શા કારણે પોલીસમાં ફાયર એનઓસી જમા કરાવ્યું નથી? જો પોલીસ વિભાગથી મોટા ગરબા આયોજકોને મંજૂરી નથી તો શું અમદાવાદમાં મોટા ગરબા યોજાશે જ નહીં? તે પણ હાલ સવાલ ઉભો થઈ રહ્યો છે. તો આ અંગે ગ્રાફિક્સના માધ્યમથી પણ આપને બતાવ્યા, મોટા ગરબા યોજાશે નહીં તેને લઈને અસમંજસ છે. સિત્તેર અરજી આવી અત્યાર સુધીમાં, જેમાંથી એકવીસ જ મંજૂર થઈ છે. બ્યાસી અરજી આવી છે પોલીસ વિભાગ પાસે, જેમાંથી એક પણમાં ફાયર એનઓસી ન હોવાની વાત સામે આવી રહી છે. ફાયર વિભાગ તરફથી આ જે મંજૂરીની વાત સામે આવી રહી છે, તો બીજી બાજુ પોલીસ વિભાગ તરફથી જે વાત સામે આવી રહી છે કે બ્યાસી અરજીઓમાંથી એક પણ અરજીમાં ફાયર એનઓસી નથી. ત્યારે અમદાવાદમાં ગરબા આયોજનને લઈને અનેક મોટા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. ત્રણ અલગ અલગ તસવીરો બતાવી રહ્યા છે. ફાયર વિભાગનો જે મત છે તે સામે આવી રહ્યું છે. બીજી બાજુ પોલીસની જે વાત છે, પોલીસે જે સમગ્ર મુદ્દે વાતચીત કરી છે કે બ્યાસી અરજીમાંથી એક પણમાં ફાયર એનઓસી નથી. ત્યારે આ તમામ બાબતોને લઈને આયોજકો અને ખેલૈયાઓ બંને મૂંઝાયા છે અને સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે કે હવે જો મોટા ગરબા આયોજનમાં ફાયર એનઓસી નથી તો આ આયોજન કઈ રીતે થશે? મોટો સવાલ, ગરબા રમીશું ક્યાં? અને હજી આજે નોરતાનો પહેલો દિવસ છે અને મંજૂરી મળી નથી ફાયર પોલીસ વિભાગ તરફથી, કારણ કે પોલીસ વિભાગનું કહેવું છે કે બ્યાસી અરજીઓ આવી જેમાંથી એક બીમાં ફાયર એનઓસી નથી. તો આ તરફ ફાયર વિભાગનું કહેવું છે કે બોતેર જેટલી અરજીઓમાંથી એકવીસ જ મંજૂર થઈ છે.
જ્યારે આ આટલા બધા અસમંજસની પરિસ્થિતિ છે ત્યારે અમારી સાથે ધારક શાહ, ગરબા આયોજક જોડાઈ ચૂક્યા છે અહીંયા સીધા. ધારકજી, સ્વાગત છે સૌપ્રથમ તો ન્યૂઝ એટીનમાં આપનું. જે રીતે અસમંજસ છે અત્યારે ઘણા આયોજકોમાં પણ અસમંજસ છે, ખેલૈયાઓ પણ એવું કહી રહ્યા છે અને સાથે પોલીસ વિભાગનું કહેવું છે કે ફાયર એનઓસી બ્યાસી અરજીમાંથી એક પણ માં નથી. તમારું શું કહેવું છે આ મુદ્દે? તમને ફાયર એનઓસી આપવામાં આવ્યું છે?
જી મેમ, ફાયર એનઓસી આપવામાં આવી છે અને ફાયર એનઓસી જરૂરી છે, કેમ કે જે પ્રમાણેનું વાતાવરણ ચાલી રહ્યું છે એ પ્રમાણે ફાયર એનઓસી જરૂરી છે.
હા,
કોઈ અકસ્માત.
વાત એકદમ સાચી છે કે ફાયર એનઓસી જરૂરી છે, પરંતુ પોલીસ એવું કહી રહી છે, પોલીસ વિભાગ તરફથી એવી માહિતી આવી રહી છે કે બ્યાસી અરજીમાંથી એક પણમાં અમને ફાયર એનઓસી અટેચ નથી જોવા મળી.
જી મેમ, મેં ફાયર એનઓસી એટેચ કરી છે.
બિલકુલ, આપે ક્યાં ગરબાનું આયોજન કર્યું છે, કયા સ્થળ ઉપર આયોજન કર્યું છે?
Mamta Farm and Party Plot, near Vaishno Devi Circle, Khodiyar Jaspur Road, Khodiyar.
બિલકુલ, અને કેવા પ્રકારની ત્યાં વ્યવસ્થા કરવામાં આવી છે? કારણ કે બે ગેટ રાખવાની પણ વાત હતી, ફાયરના સાધનો પણ રાખવાની વાત હતી, તો આ કેવા કેવા પ્રકારની વ્યવસ્થા આપના આયોજન સ્થળ પર કરવામાં આવી છે?
હું આપને વિસ્તારપૂર્વક આપને જણાવી દઉં કે પહેલા તો એન્ટ્રી, પછી ફાયર એક્ઝિટ, સીસીટીવી કેમેરાનું આયોજન કરેલું છે.
હમ
સીસીટીવી કેમેરા રાખેલા છે મેં આગળ થર્ટી સિક્સ.
બિલકુલ.
એના સિવાય.
ધારકજી, તમે જેમ કીધું કે તમને ફાયર એનઓસી મળી ગઈ છે, પરંતુ પોલીસ પાસેથી પણ એક પરમિશન લેવાની હોય છે, તે તમને મળી ગઈ છે?
જી સર, મળી ગઈ છે.
બિલકુલ, એટલે આપ એમ જ કહી રહ્યા છો કે આજે જ્યારે પહેલા નોરતાનો દિવસ છે, આજે ગરબા રમાશે તો આ તમને કોઈ તકલીફ નહીં નડે, બરાબર?
બિલકુલ મેમ, એનું એનું રીઝન એ છે કે પ્રશાસન જે પ્રમાણે, પોલીસ જે પ્રમાણે સહયોગ કરી રહી છે એ પ્રમાણે કોઈ પણ જાતની તકલીફ નહીં નડે. એનું રીઝન છે કે fire N O C, fire safety, C C T V camera, plus મેં ઇન્સ્યોરન્સ લીધું છે એવું કે જેમાં તમામ વોલન્ટિયર્સ, સફાઈ કર્મચારી, સાઉન્ડ, લાઇટ, એલઈડી, જગ્યા, ડોમ અને જેટલું પણ ફૂટફોલ આવશે એ દરેક વ્યક્તિનું પર્સનલી ઇન્સ્યોરન્સ લીધું છે મેં, જેથી કરીને કોઈ પણ અકસ્માત થાય તો જે કોઈ પણ ફૂટફોલ હશે એને કમ્પન્સેશન મળશે.
હમ હમ બિલકુલ. ધારકજી, એક અંતિમ વાત મારે કહેવી છે કે એક બાજુ પોલીસ, જેમ મેં તમને પહેલા પણ કીધું કે પોલીસ કહી રહી છે કે અમે એક પણ મંજૂરી આપી નથી અને આપ કહી રહ્યા છો કે આપને મંજૂરી મળી છે. હવે તો પહેલા તો બે વસ્તુ એ જાણવાની કે ફાયર ફાયર એનઓસી અને પોલીસ વિભાગ તરફથી મંજૂરી ક્યારે મળતી હોય છે, કેવા પ્રકારની પ્રોસેસ હોય છે એમાં, અને જો પોલીસ આ વાત કહી રહી છે કે અમે મંજૂરી આપી નથી તો આપને એનઓસી કેવી રીતે મળ્યું?
એકચ્યુઅલી મેમ, ફાયર સર્ટિફિકેટ હું આપને શો કરી શકું છું કે મેં ફાયર એનઓસી મને મળી છે.
હમ
હા, થોડી તકલીફ થઈ છે, પણ સેફ્ટી પર્પઝથી જોવા જઈએ તો આ વસ્તુ કરવી જરૂરી હતી. એના માટે હું છેલ્લા અઠવાડિયા દસ દિવસથી લાગેલો હતો અને છેલ્લે મહેનત કરતા એનઓસી મળી ગઈ છે.
હમ
અને તે પણ
બિલકુલ, કેવા પ્રકારની પ્રોસેસ આપે કરી હતી ધારકજી?
એપ્લિકેશન આપેલી હતી.
હા,
પછી મેં એમને એ સાઇટ વિઝિટ પર આવ્યા કર્મચારીઓ, પછી કયા પ્રમાણના પ્રિકોશન્સ લેવા જોઈએ એના વિશે જાણકારી આપી.
ઓકે,
આની અંદર મામલતદાર છે, તલાટી સાહેબ છે, પંચનામું થયું, પછી મને એનઓસી મળી મેમ.
બિલકુલ, એટલે આ તમામ લોકોએ સ્થળ મુલાકાત લીધી છે એવું આપ કહી રહ્યા છો?
જી મેમ.
બિલકુલ ધારકજી, આભાર ન્યૂઝ એટીન સાથે જોડાવા બદલ. તો અહીંયા જે પ્રકારની અસમંજસ હતી એમાં અત્યારે ધારકજી અમારી સાથે જે ગરબા આયોજક છે તે જોડાયા હતા અને તેઓ કહી રહ્યા છે કે તેઓને ફાયર એનઓસી મળી ગઈ છે, પોલીસ વિભાગ તરફથી પરમિશન પણ મળી ગઈ છે. તો બીજી બાજુ પોલીસનું જે નિવેદન સામે આવ્યું છે કે બ્યાસી જેટલી અરજીઓ અમારી પાસે આવી, જેમાંથી એક પણમાં ફાયર એનઓસી હતું જ નહીં. અહીં અમારી સાથે ગરબા આયોજક જોડાયા હતા અને તેઓનું કહેવું છે કે તેઓની પાસે બધી જ સુવિધા છે, ફાયર એનઓસી છે અને પરમિશન પણ છે. તો અમદાવાદ બાદ સુરતના ખેલૈયાઓમાં પણ અસમંજસ છે. સુરતમાં પણ એક પણ આયોજકોને પરવાનગી નથી મળી. સુરતમાં પંદર જગ્યાઓ પર કમર્શિયલ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ આયોજકોએ પોલીસ પરમિશન માટે અરજી કરી છે. હજી સુધી એક પણ આયોજકને સુરત પોલીસે મંજૂરી નથી આપી. અમદાવાદ બાદ સુરતના ખેલૈયાઓ પણ અત્યારે અસમંજસમાં છે, કારણ કે એક પણ આયોજન સ્થળ પર એનઓસી આપવામાં આવી નથી. અને આજ મુદ્દે વધુ વિગત મેળવીશું. સંવાદદાતા કીર્તેશ અમારી સાથે સીધા જોડાઈ ચુક્યા છે. કીર્તેશ, જે પ્રકારની વાત છે, ખેલૈયાઓ તો અસમંજસમાં છે, આયોજકો પણ હવે અસમંજસમાં છે, કારણ કે એનઓસીની વાત અહીંયા સૌથી મોટી સામે આવી રહી છે.
હા, બિલકુલ હેતવી, આજથી માં જગદંબાના આરાધના એટલે કે નવરાત્રીની શરૂઆત થઈ રહી છે. સુરતમાં પંદર કરતાં વધુ જગ્યા પર કોમર્શિયલ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં ફાયરની એનઓસી નહીં પણ સ્ટેબિલિટીના રિપોર્ટની એનઓસી માટે રાહ જોવાઈ રહી છે, કારણ કે તમામ જગ્યા પર એસી ડોમ બનાવવામાં આવ્યા છે, કહી શકાય કામ ચલાવ સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે, જેને લઈને સ્ટેબિલિટી રિપોર્ટ માંગવામાં આવ્યો છે. પંદરમાંથી એક પણ આયોજન આયોજક દ્વારા હજુ સુધી સ્ટેબિલિટી રિપોર્ટ આપવામાં નથી આવ્યો, જેને લઈને તમામ લોકોની મંજૂરી છે તે અત્યારે હાલ પૂરતી સ્ટોપ કરવામાં આવી છે. મોડી સાંજ સુધીમાં તમામ લોકો એનઓસી આપશે તો જ સુરત પોલીસ દ્વારા મંજૂરી આપવામાં આવશે. આમ તો સત્તાવીસ જેટલા આયોજન છે, જેમાંથી પંદર કોમર્શિયલ આયોજન છે. આ તમામની મંજૂરી સુરત પોલીસ દ્વારા હાલ અટકાવવામાં આવી છે. હેતુ.
બિલકુલ કીર્તેશ, કહી શકાય કે અત્યાર સુધીમાં એવી વાત હતી કે વરસાદ વિઘ્ન બનશે, પરંતુ અત્યારે અહીંયા ફાયર એનઓસી એ ખેલૈયાઓ માટે વિઘ્ન બની રહી છે, કારણ કે આયોજકોએ વહેલું આયોજન ન કર્યું અને જેના કારણે આજે પહેલું નોરતું ચાલુ થઈ ગયું છે અને હજી સુધી એ લોકો પાસે કોઈ પ્રકારની પરમિશન નથી.
બિલકુલ હેતવી, જે પ્રકારે કહી શકાય રાજકોટ કાંડ ગેમ ઝોનનો જે ઘટના બની હતી તેને ત્યારબાદ સરકાર ખૂબ જ સચેત છે. સુરત પોલીસે બી આ તમામ મુદ્દાઓ ધ્યાનમાં રાખ્યા છે. નવરાત્રી જેવો મહોત્સવ હોય અને લોકો હજારોની સંખ્યામાં જ્યારે ભેગા થતા હોય ત્યારે લોકોની સુરક્ષાને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. ફાયર એનઓસી અને ખાસ કરીને સુરતમાં સ્ટેબિલિટી રિપોર્ટની માંગ કરવામાં આવી છે, કારણ કે સુરતમાં બધે ડોમ બનાવવામાં આવ્યા છે, એસી ડોમ છે, એટલે કે જે ડોમ તૈયાર કરવામાં આવ્યા છે એની સ્ટેબિલિટી કેટલી છે તેનો રિપોર્ટને એનઓસી આપ્યા બાદ જ મંજૂરી આપવામાં આવશે.
બિલકુલ કીર્તેશ, આભાર માહિતી બદલ. તો આ સાથે જ અમદાવાદ, સુરતની જેમ વડોદરામાં પણ અસમંજસ છે. વડોદરામાં ઓગણત્રીસ ગરબા આયોજકોએ ફાયર વિભાગ પાસે મંજૂરી માંગી છે. ઓગણત્રીસ પૈકી માત્ર નવ આયોજકોની અરજી મંજૂર કરવામાં આવી છે. વીસ આયોજકોને ગુરુવારે બપોરે બાર વાગ્યા સુધીનો સમય અપાયો હતો. બપોરે બાર વાગ્યા જરૂરી દસ્તાવેજો જમા કરાવ્યા બાદ જ તેઓને મંજૂરી મળશે. શહેર પોલીસે પરવાનગી આપી છે કે કેમ તેને લઈને પણ અસમંજસ છે. વડોદરાથી પણ આ જ પ્રકારના દ્રશ્યો આવી રહ્યા છે કે જે અમદાવાદ અને સુરતથી દ્રશ્યો સામે આવી રહ્યા છે. વડોદરામાં ઓગણત્રીસ ગરબા આયોજકોએ ફાયર વિભાગ પાસે મંજૂરી માંગી હતી. ઓગણત્રીસ પૈકી માત્ર નવ આયોજકોની અરજીને જ મંજૂર કરાઈ છે. વીસ આયોજકોને ગુરુવારે બપોરે બાર વાગ્યા સુધીનો સમય આપવામાં આવ્યો છે, એટલે કે આજે બપોરે બાર વાગ્યા સુધીમાં તેમણે તમામ જરૂરી દસ્તાવેજો એ જમા કરાવવાના રહેશે અને જે બાદ ચકાસણી કરીને શહેર પોલીસ પરવાનગી તેઓને આપશે. ત્યારે હવે આ વીસમાંથી કેટલા આયોજકોને પરવાનગી મળે છે તે તો બાર વાગ્યા બાદ જ ખબર પડશે, પરંતુ અત્યારે જેના કારણે આયોજકો અને ખેલૈયાઓ બંને અસમંજસમાં છે. વડોદરાથી જ દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમદાવાદ, સુરતથી પણ અમે આપને એ જ પ્રકારની તસવીરો બતાવી અને હાલ આ જ અસમંજસ વડોદરામાં પણ જોવા મળી રહી છે. ઓગણત્રીસ ગરબા આયોજકોએ ફાયર વિભાગ પાસે મંજૂરી માંગી અને જેમાંથી નવને જ પરવાનગી મળી. નવની અરજીનો સ્વીકાર કરવામાં આવ્યો. વીસ આયોજકોને આજે બપોરે બાર વાગ્યા સુધીનો સમય આપવામાં આવ્યો છે કે જે તમામ ખૂટતા દસ્તાવેજો છે, જરૂરી દસ્તાવેજો છે તેને જમા કરાવો અને તે બાદ તેની ચકાસણી થશે અને ચકાસણી થયા બાદ જ પરવાનગી આપવી કે કેમ તેને લઈને વધુ માહિતી સામે આવશે. તો આ સાથે જ રાજકોટથી પણ વિગતો આવી રહી છે. રાજકોટમાં ત્રીસ અર્વાચીન રાસોત્સવના આયોજકોને હજી સુધી મંજૂરી નથી મળી. એક પણ આયોજકોને પોલીસ વિભાગ દ્વારા મંજૂરી આપવામાં નથી આવી. અને આ જ મુદ્દે વધુ વિગત મેળવવાનો પ્રયત્ન કરીશું. અંકિત અમારી સાથે સંવાદદાતા સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે. અંકિત, જે પ્રકારની રાજકોટમાં જે ઘટના બની, આગકાંડ જે થયો અને તે બાદ હવે જ્યારે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ આજે પહેલું નોરતું, લગભગ દસ વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે અને હજી સુધી ઘણા આયોજકો એવા છે કે જેને પરવાનગી નથી મળી.
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો ચાલુ વર્ષે રાજકોટ શહેરની જો વાત કરવામાં આવે તો અંદાજિત સાડા પાંચસો જેટલી જગ્યાએ પ્રાચીન ગરબી છે તે યોજાવાની છે, જ્યારે કે ત્રીસ જેટલા સ્થળો પર મોટા પ્રમાણની મોટા પાયે અર્વાચીન રાસોત્સવની ઉજવણી છે તે થવાની છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં welcome Navratri અને બાય બાય નવરાત્રીનો પણ ટ્રેન્ડ છે, ત્યારે જાણે કે રાજકોટ શહેર પોલીસને હવે આજના જ દિવસથી નિયમો યાદ આવ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે રાજકોટ શહેરમાં છેલ્લા પંદર દિવસથી અને ખાસ કરીને છેલ્લા એક સપ્તાહથી મોટા પ્રમાણની અંદર welcome નવરાત્રીના આયોજનો થતા હતા. ત્યારે welcome નવરાત્રીના આયોજકો દ્વારા શું તમામ નિયમોનું પાલન કરવામાં આવતું હતું કે કેમ, તમામ એનઓસી મેળવવામાં આવતી હતી કે કેમ, તે પણ એક મસમોટો સવાલ છે તે હાલ સામે આવી રહ્યું છે. ખાસ કરીને હાલ અત્યારે રાજકોટ શહેર પોલીસ કમિશનરની લાયસન્સ બ્રાન્ચના જે સૂત્રો છે તે જણાવી રહ્યા છે કે અંદાજિત ત્રીસ જેટલા અર્વાચીન રાસોત્સવના આયોજકો દ્વારા ગઈકાલે પોતાની ફાઇલ છે તે પુટઅપ કરવામાં આવી હતી. ગઈકાલે બીજી ઓક્ટોબર ગાંધી જયંતિની જાહેર રજા હોવા છતાં પણ જે નીચલા વર્ગના કર્મચારીઓ છે તેમને ફાઇલ પ્રોસેસ કરી હતી. સાથોસાથ તમામ જે કાગળિયાઓ છે કે પૂર્ણ છે કે અપૂર્ણ છે તે બાબતે પણ ચકાસણી હાથ ધરી હતી. જોકે ઉચ્ચ અધિકારીઓ જાહેર રજાના કારણે રજા ઉપર હોવાના કારણે એક પણ ફાઇલમાં સહી નહોતી થઈ.
બિલકુલ અંકિત, આપની પાસેથી આ અંગે વધુ માહિતી મેળવીશું.
ત્યારે હવે
અમારી સાથે સંવાદદાતા હાર્દિક પણ અહીંયા જોડાઈ ચુક્યા છે વડોદરાથી, જ આપને વિગતો બતાવી હતી. વડોદરામાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. તમામ મોટા શહેરોમાં આયોજકોને હજુ સુધી પરવાનગી નથી મળી. હાર્દિક જોડાયેલા છે અમારી સાથે. હાર્દિક, કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને બપોરે બાર વાગ્યા સુધીમાં તમામ દસ્તાવેજો જમા કરાવવાના છે, તો હાલ આયોજકો શું કહી રહ્યા છે?
બિલકુલથી હેતવી, વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરના ગરબા જે છે તે વિશ્વવિખ્યાત ગરબા છે અને વડોદરા શહેરમાં પોલીસ અને ફાયર વિભાગ બંને વચ્ચે સંકલનનો ખૂબ જ મોટો અભાવ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે જે ગરબા આયોજકો છે તેમના દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. ત્યારે વડોદરા ફાયર બ્રિગેડ જે છે તે ઊંઘતું ઝડપાયું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે આજથી જ નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે, આજથી ગરબાના આયોજન થશે. ત્યારે મોડે મોડે વડોદરા ફાયર બ્રિગેડે આજે પેપરમાં જાહેર નોટિસ આપી છે અને તમામ પ્રકારના જે નિયમો છે તેમનું પાલન કરવા માટે જે આયોજકો છે તેમને સૂચના.
બિલકુલ હાર્દિક, વધુ માહિતી આપની પાસેથી મેળવતા રહીશું.